નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ ઘણા દિવસ પછી એકદમ સરસ ગયું છે, નહીં? બધા ખુશ ખુશ થઈ ગયા હશે. અને એનું એક રીઝન એ બી છે કે ઘણા સમય પછી જે એફઆઈઆઈ નો ડેટા છે એમાં આપણને ચૌદસો ને સાઠ કરોડનું બાઇંગ દેખાય છે. એટલે એફઆઈઆઈ બાય કરેલું છે અને સામે ડીઆઈએ બે હજાર કરોડનું બાય કરેલું છે. આ બંને બાય કરેલું છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે એફઆઈઆઈ નું બાઇંગ વધેલું છે. ખબર નહીં, હું હમણાં ડેટાનો વેઇટ કરતો હતો. આજ વખતે લગભગ અડધી પોણી કલાક આ ડેટા લેટ અપડેટ થયો છે, મે બી એક કલાક સુધી આ લોકોએ રાહ જોઈ છે. અને બીજી વસ્તુ કે માર્કેટે જે રીતે અમુક રેન્જ તોડી છે એ બી બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. પણ એ પહેલા હું તમને એક વસ્તુ યાદ કરાવી દઉં. આપણે કાલના વિડીયોમાં અથવા તો એકાદ બે દિવસ પહેલાના વિડીયોમાં મેં IT sector વિશે મેં અમુક વાત કરેલી હતી કે ભાઈ અમુક કોન્સોલિડેશન થતું એવું લાગે છે અને IT sector જો પંદર મિનિટની કેન્ડલનો લો નહીં તોડે અને હાઈ તોડશે તો એક સારો એવી મૂવ આવશે. અને IT સેક્ટરમાં કરીબન કરીબન ત્રણસો પોઈન્ટની મૂવ આવી છે, તો એક સારી વસ્તુ છે, બરોબર? થોડું થોડું આપણને અગાઉથી કંઈક દેખાતું તો ખરા કે ભાઈ સમથિંગ is going on. અચ્છા, બીજી વસ્તુ કે જે રીતનું બાઇંગ આવેલું છે, બાઇંગ નાનું છે, એટલું બધું વધારે નથી, પણ આવ્યું છે એ ઇમ્પોર્ટન્ટ છે. એ રીતે જોવા જઈએ ને તો એણે એક ઝાટકામાં જે આ રેન્જ છે ને, આ એક રેન્જ હતી, જો આનો જે હાઈ હતો ને એ હતો બાવીસ હજાર છસો છોતેર, એની ઉપર એ લોકો જતા રહ્યા છે. એટલે ફર્સ્ટ ટાઈમ આ થયું છે કે જે પ્રીવિયસ જે એક નાનકડો હાઈ છે એને ક્રોસ કરીને એની ઉપર આવી ગયું છે માર્કેટ અને એક સરસ ક્લોઝ આપ્યું છે, તો બહુ સારી વાત કહેવાય. પણ હા, લોંગ ટર્મમાં આપણે આ ધ્યાન રાખવાનું છે, ત્રેવીસ હજાર આઠસો એક બહુ મોટી ચેલેન્જ બની રહેશે. જ્યાં સુધી આને ક્રોસ નહીં કરે ત્યાં સુધી હજી આપણે એટલા બધા હોપફુલ ના થઈ શકીએ. બટ હા, જે થઈ રહ્યું છે એને આપણે અપ્રિશિએટ કરવું પડે કે ચલો માર્કેટે ક્યાંક ને ક્યાંક બોટમ બનાવવાની ટ્રાય કરી છે. હવે આપણને કેમ ખબર પડશે કે માર્કેટ અહીંયા બોટમ બનાવ્યું? બે ત્રણ વસ્તુઓ આપણને ખબર પડશે. નેક્સ્ટ બે ત્રણ દિવસમાં જેટલું આ રેન્જનો હોલ્ડ કરે, આ હોલ્ડ કરે, જેટલું આની ઉપર હોલ્ડ કરે ને, અને પાછો એક માની લો કે એક નવો લો બનાવે ને આ રીતે હાયર લોઝ, તો એ સારી વસ્તુ છે કે હવે સ્ટેપ બાય સ્ટેપ પગથિયા આ રીતે ચડવા જાય છે માર્કેટ, એવું આપણે માની શકાશે. એટલે હજી આપણે એટલું બધું એગ્રેસિવ નથી થવાનું બાઇંગ સાઈડ, પણ ધ્યાન રાખવાનું છે. હા, પુટ સાઈડ હવે એગ્રેસિવ ન થતા, અમુક બે ત્રણ દિવસ આપણે જોવું પડશે કે માર્કેટ શું કરવા માંગે છે. પહેલી વાર એને બહુ સરસ રીતે અહીંયા હાઈ આવી રીતના બ્રેક કરેલો છે. ઉપર જ્યાં સુધી ત્રેવીસ હજાર આઠસો ક્રોસ ન થાય ત્યાં સુધી હજી આપણે ઘણું બધું માની ના શકીએ, કારણ કે ટીવી ચેનલ વાળા, ટ્વિટર વાળા, ફેસબુક વાળા, યુટ્યુબ વાળા ઘણું બધું તમને કે કે કરશે, પણ ઇકોનોમિકલી આવી રીતના ત્રણસો સાઠ ડિગ્રી કોઈ દિવસ ફરક ન આવે, થોડોક સમય લાગે એ બધી વસ્તુઓને. એ જ રીતે બેંક nifty છે એમાં આપણે એવું માની શકીએ કે આ જે બોટમ હતું એ જ અહીંયા બોટમ થવાનું હતું. આ તો ઇન્ડસઇન્ડ બેંકના લીધે થોડીક તકલીફ થઈ ગઈ.
તો બેંક nifty તો ઉલટાનો થોડોક વધારે જમ્પ મારેલો છે nifty કરતા અને એ આપણને વધારે દેખાય જ છે. પણ એમાં એવું છે, પચાસ હજાર સાતસો જ્યાં સુધી ક્રોસ નહીં કરે ત્યાં સુધી હજી આપણે ઘણું બધું આપણે માની નહીં શકીએ. પણ હા, આપણે આમાં જોશું કે એક હાયર લોસ ફોર્મ કરવા માંગે છે માર્કેટ કે નથી કરવા માંગતું. તો બે ત્રણ હાયર લોસ હજી આપણને ખબર પડશે ને ત્યારે આપણને ખબર પડશે કે હા ભાઈ ચલો બાઇંગ આવવાની શરૂઆત થઈ છે, એટલે હજી આપણે રાહ જોશું. પણ હા, જે પ્રમાણેના જેમ કે IT સેક્ટરમાં એક સારું બાઇંગ આવ્યું છે, જે પ્રમાણે ઓટો સેક્ટરમાં સારી કેન્ડલને રિકવર કરેલી છે, ફાર્મા સેક્ટરમાં બહુ સરસ રીતે આજે આપણું એક સપોર્ટ ઝોન હતું એનાથી બહુ સરસ રીતે એણે ઉપર આ રીતના ટર્ન લીધો છે. એટલે તમે જોઈ શકો કે સેક્ટર વાઇઝ ઘણું બધું બાઇંગ નીચલા લેવલ ઉપર શરૂઆત થઈ છે. પણ હજી આપણે જોશું કે માર્કેટ શું કરવા માંગે છે અને એગ્રેસિવ પુટમાં જવાનું નથી, ઉલટાનું મિડ માર્કેટમાં બહુ સારી ઓપોર્ચ્યુનિટી શોધો અને હવે થોડી થોડી ten ten percent ten ten percent market shift થશે કોલ સાઈડ એટલે કે બાય સાઈડ, તેનું આપણે ખાસ ધ્યાન રાખવું પડશે. બીજું કે એ જ સમયે ઘણા બધા nifty ના હેવી વેટમાં સારી સારી પેટર્નથી તમને ઓપોર્ચ્યુનિટીઝ મળશે. જો તમે પ્રાઇસ એક્શન વર્કશોપ અટેન્ડ કરેલો હોય તો મેં ઘણું બધું શીખવાડેલું છે અને આજનો દિવસ પ્રૂફ હતો. મેં કીધું હતું ઘણા ટ્રેડર્સને કે નિરાશ થાવમાં, જે દિવસે માર્કેટ બુલિશ ટર્ન સાથે એકી સાથે મલ્ટિપલ સેટઅપ્સ આવશે અને આજે ઘણા બધા સ્ટોકમાં આવ્યા હતા, જેમ જેમ માર્કેટ બુલિશ ટર્ન થશે એમ એમ બહુ સારા સારા સેટઅપ સ્વિંગના અને intraday trading ના મળી રહેશે. પણ હા, હવે આપણે થોડુંક એ ધ્યાન રાખશું કે માર્કેટનું છે ને બિહેવિયર ચેક કરવું પડશે. અને બીજું આપણે શું કરવાનું છે ખબર છે એનું બિહેવિયર ચેક કરવા માટે? જેમ કે માર્કેટ હવે ઓપન થાય તો વન આવરમાં એ માર્કેટ શું કરે છે, વન આવરનો લો તોડે છે કે વન આવરનો હાઈ તોડે છે, આ હવે આપણે બહુ ચેક કરતા રહેશું. કારણ કે છે ને ધીમે ધીમે સિગ્નલ આપશે. જો એને બોટમ આઉટ થવું હશે ને તો હવે એ ગેપ અપમાં વધારે ખુલશે, બરોબર. બીજું ગેપ ડાઉન એ ખુલશે ને, માની લે કે અહીંયા માર્કેટ ક્લોઝ થયું ને ગેપ ડાઉન કર્યું તો ગેપ ડાઉનમાંથી પહેલી એક કલાકમાં રિકવર થઈ જશે. તમે જોજો આ બધા સિમ્ટમ્સ એના ચાલુ થશે. એના જેમ જેમ આપણી તબિયત હેલ્ધી થાય તો કેવી એનર્જી આવવા માંડે હેને, તો એ બધા સિમ્ટમ્સ. એટલે એક કલાકમાં જે હાઈ લો બ્રેક કરે છે ને માર્કેટ, એ સુપર ઇમ્પોર્ટન્ટ હશે, એને આપણે જોશું. જેમ તો આપણને intraday માં બી ખબર પડવા માંડશે કે ભાઈ બાઇંગ આવેલી છે. એટલે આ બધી વસ્તુ આપણે જોશું. બહુ સરસ મજા આવી માર્કેટે હમણાં ઘણી બધી ચેલેન્જીસ આપી અને જે રીતે આખો એનો મૂડ ચેન્જ થતા જોવા મળે છે તો ઘણું બધું શીખવા બી મળે છે અને શીખવાડવા બી મળે છે. બીજું, આપણે અમદાવાદમાં બહુ સરસ રીતે face to face workshop start થઈ ગયા છે. તમે આ વર્કશોપ વિશે ઇન્ક્વાયર કરી શકો. આગળ વધવા માટે ખાલી તમારે ત્રણ જ સ્ટેપ લેવાના હોય છે તમારી કેપિટલ મુજબ. ચોથું સ્ટેપ હોતો નથી મારી પાસે. હું છ સાત જણાથી વધારે trading ની કોઈ પર્ટિક્યુલર બેચમાં લેતો નથી. જો તમે ન આવી શકો તો આપણે ઓનલાઈન એક્સેસ બી આજકાલ આપીએ છીએ કે આખા વર્કશોપ જે રેકોર્ડ કરેલા હોય ને એના ઓનલાઈન એક્સેસ બી આપીએ છીએ, તો ઘરે બેઠા મોબાઈલમાં અથવા લેપટોપમાં તમે શીખી શકો. પછી ગમે ત્યારે તમારે મને પર્સનલ મળવું હોય તો મને કહીને તમે અમદાવાદ આવીને મળી શકો અને લોંગ ટર્મ તમને આમાં ગાઈડન્સ મળશે. પણ હા, હું એવા ટ્રેડર્સને કોચ નથી કરતો કે જે લોકોને ટિપ્સ અને શોર્ટકટનો સહારો લેવો છે. બહુ સરસ રીતે પદ્ધતિસર તમારે આગળ વધવું હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં Telegram ની લિંક છે, ત્યાં તમે ઇન્ક્વાયરી કરી શકો. બીજું, હવેના દિવસે જે માર્કેટ ઓપન થાય તો ખાસ વન આવરની, ફોર આવર્સની કેન્ડલમાં આપણે લોકો ધ્યાન આપશું કે શું કરવા માંગે છે અને સેક્ટર વાઇઝ જે બાઇંગ ઓપોર્ચ્યુનિટીઝ મળશે એના ઉપર બી આપણે ધ્યાન રાખશું. અને જો આવું બાઇંગ બાઇંગ હજી બે ત્રણ દિવસ આવી ગયું તો બહુ સરસ રીતે માર્કેટનું એક બોટમ ફોર્મ થવાની પોસિબિલિટીઝ છે. બરોબર, વિડીયો અહીંયા એન્ડ કરું છું. મળતા રહેશું સરસ સરસ વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.